લખપત તાલુકામાં અકરી અને ખાણોટ ગામની વચ્ચે લિગ્નાઇટ ચોવીસ કલાક સતત સળગી રહ્યો છે અને વિકરાળ ધુમાડા ઓકી રહ્યો છે. તેના કારણે ફુલરા ગામના લોકો અને ત્યાંથી પસાર થતા વાહન પ્રવાસીઓના સ્વાસ્થ્ય માટે અતિ જોખમી છે. ઉપરાંત પશુ પંખી અને પર્યાવરણને નુકસાનકારક છે. સ્થાનિક લોકોએ જણાવ્યું હતું કે સળગી રહેલા લિગ્નાઇટ નજીકમાં રહેલ અનેક વૃક્ષો ગરમીને કારણે ભસ્મીભૂત થઈ રહ્યા છે અથવા દૂરના વૃક્ષો પણ ઊભા સુકાઈ ગયેલા જોવા મળ્યા હતા. કહેવાય છે કે આ ધુમાડા દૂરથી દેખાય છે, આમ છતાં પણ જંગલ ખાતાને દેખાતું નથી, જે આશ્ચર્યજનક છે. જીએમડીસી પાનધ્રોના જનરલ મેનેજરે જણાવ્યું હતું કે પાનધ્રો અને જીએમડીસીના કાર્યક્ષેત્રમાં આવતા વિસ્તારમાં દરેક જગ્યાએ આવી રીતે ક્યાંક લિગ્નાઇટ સળગતો ન રહે તે માટે કાળજીઓ પણ લેવાય છે, પરંતુ આ વિસ્તાર તેમના કાર્યક્ષેત્ર અને જાણ બહાર હશે. જંગલ ખાતાના રેન્જ ફોરેસ્ટ ઓફિસરે જણાવ્યું હતું કે તેમના કાર્યક્ષેત્રમાં પણ આ વિસ્તાર આવતો નથી, આમ છતાં જેમના કાર્યક્ષેત્રમાં આવતો હશે તે સંબંધિતોને તેમના તેઓ અંગત રસ લઈને ધ્યાન દોરી તરત જ નિર્ણાયક પગલાં લેવડાવવા જરૂરી પૂરતો સહકાર આપશે. દયાપરના મામલતદાર નવીન મારુનું આ અંગે ધ્યાન દોરવામાં આવતા તેમના દ્વારા ખૂબ જ હકારાત્મક પ્રતિભાવ આપીને તેમનું કુશળતાથી ઝડપથી કાર્યવાહી કરવાની દિશામાં પગલું શરૂ કરી દેવામાં આવ્યું હતું. બીજે દિવસે સવારે સર્કલ ઓફિસરને સ્થળે પહોંચી અને રિપોર્ટ કરવા તથા પગલાં લેવા સૂચના આપી હતી. વધુમાં તેમણે જણાવ્યું હતું કે આ વિસ્તાર લિગ્નાઇટ સળગી રહ્યો છે અને ધુમાડા નીકળી રહ્યા છે, પરંતુ તે કેવી રીતે સળગ્યો હશે તે તપાસનો વિષય છે. કદાચ નજીકના જંગલમાં આગ લાગતા આગ પકડી દીધી હોય, પરંતુ હવે તેને તાત્કાલિક બુઝાવવા માટે પગલાં લેવા ખૂબ જ જરૂરી છે, જે તેમની ટીમ દ્વારા શરૂ કરી દેવામાં આવ્યા છે. પ્રાથમિક નિરીક્ષણ કરતા મામલતદાર, સર્કલ ઓફિસ અને બીજા અધિકારીઓ એવા તારણ ઉપર નીકળ્યા છે કે લિગ્નાઇટ સળગી રહ્યો છે તે વિસ્તાર ખડકાર અને અંદર આવેલો છે, એટલે પાણીના ટેન્કર કે અગ્નિશામક બંબા પહોંચી શકે તેવી સપાટ જમીન નથી. આમ છતાં બીજી કઈ રીતે સળગતો લિગ્નાઇટ બુઝાવી શકાય તે અંગે તેઓ ખૂબ જ ગંભીર છે. હવે બને તેમ જલ્દી સરકારી તંત્ર તથા સેવાભાવી ગ્રામ લોકોની મદદથી લિગ્નાઇટ સળગતું બંધ કરી અને લોકોને થતું આરોગ્યનું નુકસાન તરતમાં અટકાવવામાં આવશે. આ અંગે તબીબી વિજ્ઞાનનો અભ્યાસ કરતા આવા ધુમાડાથી ફેફસાના રોગ થઈ શકે છે અને લાંબો સમય ચાલુ રહે તો કેન્સર પણ થઈ શકે છે એવું જાણવા મળ્યું હતું. એટલે આવી રીતે કોઈ પણ જગ્યાએ જાહેર સ્થળમાં કે ગામની નજીક ધુમાડા નીકળતા હોય તો તે અટકાવવા જોઈએ. સ્થાનિક તંત્રને એ માટે સંશોધનની જરૂર હોય તો જિલ્લા કલેક્ટર દ્વારા અને ગુજરાત સરકાર દ્વારા તથા ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા રસ લઈ અને તાત્કાલિક મદદ કરવી જોઈએ. દરમિયાન આવી રીતે લિગ્નાઇટ કેવી રીતે સળગી જાય છે અને આવા ગુનામાં રહેલા લિગ્નાઇટ અને બીજા ખનિજ તત્વોનું ખનન તો નથી થતું તે અંગે પણ સરકાર ખૂબ જ ઉચ્ચ કક્ષાએથી ગમે ત્યારે સરપ્રાઇઝ.